ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદાર જેટલા ગરજ્યા એટલા વરસ્યા નહીં. નારાજ થઈ રાત્રે 1:30 વાગ્યે ઈમેલથી મોકલ્યું રાજીનામું. જો કે બપોર પડતા જ માની ગયા અને આમ બીજી વખત તેમના પોલિટિકલ પ્રેશરનું બોલી ગયું સુલસુર્યું. મોડી રાત્રે કેતન ઇનામદારે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને ઈમેલથી રાજીનામું મોકલતા ભાજપમાં હડકંપ મચી ગયો. તેમને મનાવવાના પ્રયાસ શરૂ થયા. સવારે પૂર્વ મંત્રી હકુભા જાડેજા કેતન ઇનામદારને મનાવવા માટે સાવલી દોડી ગયા. બાદમાં કેતન ઇનામદાર પાટીલને મળવા ગાંધીનગર પહોંચ્યા. બંનેની વચ્ચે બંધ બારણે બેઠક થઈ. બેઠક બાદ કેતન ઇનામદારે કહ્યું કે નારાજગી દૂર થઈ છે, રાજીનામું પરત ખેંચું છું. સાથે કહ્યું કે આગામી વિધાનસભા ચૂંટણી નહીં લડું. આ પહેલા વર્ષ 2020માં પણ નારાજ થયેલા કેતન ઇનામદારે ઈમેલથી જ રાજીનામું આપ્યું હતું. જો કે બાદમાં તેઓ માની ગયા હતા. વિધાનસભાના અધ્યક્ષને રૂબરૂ રાજીનામું ન આપે ત્યાં સુધી ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપ્યું એવું કહી શકાય નહીં. એવામાં સવાલ ઉઠી રહ્યા છે કે શું પોલિટિકલ પ્રેશર બનાવવા જ કેતન ઇનામદાર રાજીનામાનું નાટક કર્યું?